વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના એક નાનકડા ભાભા ગામમાં 4 વર્ષથી સરકારી સ્કૂલ ન બનતા ગ્રામજનો રોષે ભરાયા. વલસાડ કલેક્ટરને અપાયું આવેદનપત્ર. આદિવાસી લોક સંગઠનમાં પ્રમુખ સુરેશ પટેલે ધરમપુરના ભાભા ગામના ગ્રામજનો સાથે મળી ગુજરાતના વિકાસથી વિચલિત ખોલી પોલ. ગુજરાતની અંદર 30 વર્ષથી ચાલતી ભાજપ સરકાર અને કેન્દ્રમાં ત્રીજી વાર બની સરકાર, તેમ છતાં એક નાનકડા જિલ્લામાં એક નાના તાલુકામાં પ્રાથમિક શાળાના મકાન જેવા નહીં બનાવી આપતા શિક્ષણ જગતમાં થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર બાબતે કરી ટીકા. લેખિતમાં આવેદનપત્ર આપી કરી ફરિયાદ. કોઈ સરકારી મકાન જર્જરિત થઈ તોડી પાડવામાં આવે છે ત્યારે બંને વર્ક ઓર્ડરો તોડવાનો અને બનાવવાનો સાથે મળે છે, તો સરકારી શાળાની અંદર આ પ્રકારનું કામ કેમ નથી કરવામાં આવ્યું? જ્યાં રેગ્યુલર બાળકોને ભણાવવામાં આવે છે અને એ પણ તાલપત્રી નેટ બાંધીને લોકો ફાળાથી, શું આ કોઈ ષડયંત્ર હતું કે જેના કારણે સ્કૂલના ઓરડા તોડી પાડ્યા બાદ 4 વર્ષ બાદ પણ નવા ઓરડા બનાવતા નથી રહ્યા? સરકારી સ્કૂલ બંધ કરવા માટે અને પ્રાઇવેટ સ્કૂલો વધારવા માટે આ કાર્ય ધીમી ગતિએ કરવામાં આવેલું અને સોચેલી સમજેલી સાજિશ એ ચાલ સ્વરૂપે કામ કરવામાં આવ્યું હતું એવા આક્ષેપો સાથે વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી 10 દિવસનો અલ્ટિમેટમ આપવામાં આવ્યું અને એમાં પણ સરકારી તંત્ર કામ કરવામાં નિષ્ફળ જશે તો ધારણા પ્રદર્શન તંત્રની નિષ્ફળ જવાના કારણે કરવામાં આવશે એવા આક્ષેપો સાથે આવેદનપત્ર અપાયું અને ન્યાયની માંગ કરાઈ.
તમારું નામ?
સુરેશભાઈ બલ્લુભાઈ પટેલ, આદિવાસી લોક સંગઠન પ્રમુખ.
કઈ રીતનું આવેદન આજે અપાયું છે?
આજે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે બાબા જે ગામ છે ધરમપુર તાલુકામાં આવેલું, ત્યાં એક પ્રાથમિક શાળાનું મકાન છેલ્લા 4 વર્ષ પહેલાંનું તોડી પાડવામાં આવેલું હતું અને એ તોડી પાડ્યા બાદ આજ દિન સુધી એને બાંધકામની પરમિશન નથી આપવામાં આવી, જેના કારણે બાળકો આજે ધીરે ધીરે ઓછા થાય છે.
અને એમ જોવા જઈએ તો કોઈ પણ સરકારી મકાન હોય તો એમને બે વર્ક ઓર્ડર સાથે મળતા હોય. જર્જરિત હોય તો તૂટ્યા બાદ તરત જ નવા મકાનનું નિર્માણ થાય, ત્યારે સ્કૂલ જેવી આ ગંભીર બાબતની અંદર પણ આ લોકો સરકાર તરફથી બેદરકારી રાખવામાં આવી છે, જેના કારણે બાળકોને તકલીફ પડે છે. અને હાલે જે સ્કૂલમાં બાળકો ભણે છે એ લોકફાળે બનાવેલા શેડની અંદર ભણે છે. તો સરકારી સ્કૂલનો મતલબ શું? સરકારી સ્કૂલની અંદર ગરીબ આદિવાસીઓના બાળકો જ ભણે છે. જેમની પાસે પૈસો નથી તો એ સરકારી સ્કૂલમાં જાય છે. અને આવા સમયની અંદર વારંવાર રજૂઆત છતાં પણ એમના પેટનું પાણી નથી હલતું. વિકાસની વાત કરતી હોય ગુજરાતની સરકાર, ગુજરાતને રોલ મોડલ બતાવતી હોય પૂરા ભારત દેશની અંદર, તો શિક્ષણ જેવી બાબતની અંદર 6000 પ્રાથમિક શાળાઓ એમણે બંધ કરી નાખી. ધીરે ધીરે આ ષડયંત્ર મોટો થતો ચાલ્યો. ગામની અંદર એક જ સ્કૂલ આવી હોય તેમ છતાં બી નથી બનાવવામાં આવતી. તો સરકાર કરવા શું બેઠી છે કે ગરીબ વ્યક્તિઓના બાળકો અભણ રહેશે, ગુલામ બનશે? શિક્ષિત થશે તો આગળ વધશે ને. તો અમારી એ માંગ હતી કે આ જે સ્કૂલ તોડી પાડવામાં આવી છે, વહેલી તકે એમને વર્ક ઓર્ડર આપવામાં આવે અને એ ઓર્ડર આપ્યા બાદ ગણતરીના દિવસોમાં સ્કૂલનું મકાન બનાવવામાં આવે, જેથી કરીને બાળકો આસાનીથી ભણી શકે, સારી રીતે ભણી શકે. સારા શિક્ષણ માટે અમારી માંગ છે. અને અમારી માંગ સાથે એક એવી પણ ધરણા પ્રદર્શનની અમે એટલા માટે ચીમકી આપી છે કે 10 દિવસની અંદર આ વસ્તુ પર જો નિરાકરણ નહીં લાવવામાં આવે તો આ કલેક્ટર કચેરીએ અમે ધરણા પ્રદર્શન કરશું. એ બાળકોના હિત માટે કરશું. જો સરકારી અધિકારી એમની જવાબદારી ન નિભાવે તો અમારે ધરણા પ્રદર્શન કરવા મજબૂર થવું પડશે.